હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
એ મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
બોલો મેલડી માતની.
જય.
લે આ ગાંડા, તું આ મેલડીમાં આરતીમાં શું લેવા આવ્યો? હે, તારે મેલડીમાં આરતી ઉતારવી છે? જોયું ગામના, આ આપણા ગામનો ગાંડો અહીંયા મેલડીમાં આરતી ઉતારવા આવ્યો છે. વિયાય વિયાય, આ બાજુ વિયાય, ઉતાર. હાલે હાલે ઉતાર.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
એ મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
તો ભક્તો આ બધા પ્રસાદી લઈ લ્યો. હાલો. એ
જય મેલડીમાં.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં. લે ગાંડા પ્રસાદી લે. જય મેલડીમાં. એટલે સાંભળો, આ પ્રસાદી ગામમાં બાટવા જવાનું છે. બધાય વિયાઈ ગયા, બોલો હવે મારે કોને મોકલવા? હે ગાંડા, તું આ પ્રસાદી ગામમાં બાટી આવીશ તો હા ભાઈ હાલે. આમ જો ગામમાં જઈને બધાને બાટ દે, પણ એક જણાને કોઈ ન દે તો બધાને દીજે હો. જા. લાય હવે હું છે ને બપોરના પ્રસાદની તૈયારી કરું.
ટીટા, આજ તો દારૂ પીવાની મોજ જ અલગ હે હો.
હા.
તું નાસ્તો બાસ્તો લાયો કે નહીં આને?
નાસ્તો હું ન લાયો, દારૂ તો લાયો, નાસ્તો તું ન લાયો.
એટલે ભૂલી ગયો, મેં કીધું તું લાયો હશો.
શું ભૂલી ગયો ભલામણ, આમ હાલે કાંઈ?
ટીટા, ભૂખે બહુ લાગી હો.
એટલે એ પેલો ગાંડો શું લઈને આવે હે?
તને ન ખબર?
ના.
ઈ મેલડી માના મંદિરે રોજ જાય છે આરતીમાં.
હા.
એટલે એમ પૂજારી બાપુએ કીધું છે કે પ્રસાદી બધાને દી આય.
બરોબર, એટલે પ્રસાદી દેવા આવે હે?
હા.
કાંઈ વાંધો નહીં, બધી પ્રસાદી ખાઈ જાય હો.
હા, બધી પડાઈ લેવી છે.
હા, આમથી ભૂખ લાગી.
એટલી જ?
એ થાયડો લઈ લાખો.
એ એટલી કાંઈ ન થાય, મૂક અહીંયા.
ખાઓ. એ મને મૂક્યા કોણ આમ ખાઓ ખાઓ આપણે ખાઓ. એ મારો દીકરો મારો આમ નહીં માને. એ એક કામ કરી, આ ગાંડાને ના દારૂ પાઈ દે.
હા, થોડો ગાંડો છે ને વધારે ગાંડો કરી.
હા પકડો પકડો
પકડો, હાલો. મારા બેટાનો પરસાદી ને ખાવા દેતો નહીં.
એ પા
હાલો હાલો, પકડો એને.
મારો દીકરો મારો ભાગી ગયો. પકડો એને પકડો.
હાલો, ક્યાં જાય છે ભાગી? પકડો.
ઊભી નો મર. લઈ આ મારા જાનો ગાંડો કી બસ ભાગી ગયો હે.
હા, ઈ ખબર.
આ બાજુ જાય હો, ગોતો ગોતો એને. ઓય આયા હંતાણો હે.
પકડો પકડો.
આ પકડો પકડો. તારી મને હામી નો થાસ. આ પકડીને પકડી ઊભી નો માર.
અરે દારૂડિયા, હજી કહું છું પાછો વળ, નહીતર હું તને નહીં મૂકું. તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, હવે હું તને કદાપી નહીં મૂકું.
પા પા દારૂ પા એને.
એક મૂકી લાફ હરખું પૂરે.
પા દારૂ પા.
હા ક્યાં મજા આવી?
ટીટા, આ શું કે?
એ શું કે ખબર છે? એ એમ કે છે કે તમને બધાને છે ને મેલડીમાં નડશે, મને દારૂ પાયો ને એટલે.
આપણ મેલડી માં નડે.
હા પણ કાંઈ નો નડે.
આવા કેટલાય ભગત ને પાઈ દીધો આપણે. હાલો હાલો આપણે હાલો.
હાલો હાલો.
અમને ભલે નડે હો.
લાયા માનતાનું નારિયેળ આવ્યું છે ને વધેરી નાખું. આ ઓલો પ્રસાદી દેવા ગયો, હજી કેમ નો આવ્યો? આખા ગામમાં બાટતો હોય ને વાર તો લાગે. એટલે ગાંડા, આ રોતો રોતો કેમ આવ્યો? આ ભલામણા તને પ્રસાદી દેવા કાઢ્યો તો આ કથરોટ ને બધું ગયું ક્યાં?
એ પૂજારી બાપુ, હું આખા ગામમાં મેલડી માની પ્રસાદી દેવા ગયો તો તેમાં ચાર દારૂડિયા બેઠા હતા. મેં જરા જરા પ્રસાદી દીધી ને ત્યાં ન લીધી, આખી કાથરોટ પ્રસાદીની લઈ જા પૂજારી બાપુ. અને મને માર્યો હરકઈનો અને દારૂ હોત અને પાયો પૂજારી બાપુ. બીજું તો ઠીક, પણ મેલડી માને ગાળ્યું હરકઈને દીધી દારૂડિયાએ પૂજારી બાપુ.
અરે બાપ રે, જોયું ભક્તો, ઈ દારૂડિયાનો ત્રાસ કેવો વધી ગયો છે. કાંઈ નહીં તો મેલડી માન્યા ગાયરું દીધી. બોલો હવે છે ને એક કામ કરો, મેલડીમાં જ્યાં સુધી દારૂડિયાની આંખું ન ઉઘાડે ને ત્યાં સુધી આપણે અનુસનમાં બેસી જાવી.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડી.
અરે ટીટા, ઓલ ગાંડાને કેવો દારૂ પાઈ દીધો આપણે?
હારો પાયો હો. હે, આપણને મેલડીમાં નડશે જ નહીં ને કાકા? આપણે એને દારૂ પાયો, બધી પરસાદી ખાઈ ગયા, મેલડીમાં નહીં નડે ને?
એટલે આપણને મેલડીમાં નો નડે, આપણને કાંઈ વાંધો હોય? એવા મેં ભગતને કેટલાને પાઈ દીધો, કાંઈ વાંધો હોય?
ના માન્યો દારૂડિયા, તું મારું ના માન્યો. તને ઘણો સમજાયો તોય ના માન્યો. હવે તું જો મારો ક્રોધ.
હાલો હાલો.
એટલે ટીટા, આ ખંજૂર કેમ આવવા મણી?
સી ખબર ને, મને આવે એટલે આ તો.
એટલે મને આવે છે.
હા.
ટીટા, કીડિયું ન સડી ને?
સી ખબર હે.
આ તારી બા બહુ આવવા મણી.
મને તો બધી ખબર આવે હે.
આ હઈ, આ બહુ ખંજૂર આવવા મણી. અરે ટીટા, આ મને શું થઈ ગયું?
સી ખબર હે, મને થઈ ગયું આમ શું આ ગાંડાનો કાકા બની ગયા આપણે હે.
ઈ ખબર?
ઓય, આપણે ઓલા ગાંડાને દારૂ પાયું અને મેલડીમાં એની પ્રસાદી ખાધી ને એટલે આપણને મેલડીમાં નડ્યા.
એની મને હવે શું કરશું તો એ?
અરે ટીટા, હવે મેલડીમાં જવી અને માફી માંગી લેવી, મેલડીમાં આપણને માફ કરી દીજીએ.
એ તારો વાસ હો. હાલો હાલો, ગયો, હાલો બધા, હાલો અહીંયા જઈ.
હાલો, હવે રેવાતું નથી.
જય મેલડીમાં, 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 જય.
એ પૂજારી બાપુ, અમને માફ કરી દો, અમને માફ કરી દો. આ ગાંડો પ્રસાદી લઈને આવ્યો તો અમે એની પાસેથી પ્રસાદી પડાવી લીધી અને એને માર્યો. એ તો બધું ઠીક, પણ અમે એને દારૂ પાયો. હે માં, અમને માફ કરી દો.
મહણિયાવ, દારૂડિયાવ, આવું કરો છો? મેલડી માનું અપમાન કર્યું. માફી મારી પાસે શું માગો છો? મેલડી માં પાસે માગો.
હે માં, અમને માફ કરી દો, અમારેથી ભૂલ થઈ ગઈ. હે મેલડીમાં, અમને માફ કરી દો.
માફ અને હું તને કરું નહીં કરું, તને માફ તો હું કદાપી નહીં કરું.
ભક્તો, મેલડીમાં બહુ ક્રોધિત થઈ ગયા છે. આ માને માફ નહીં કરે, આપણે રીઝવવા પડશે. એ માં, એ દારૂડિયાથી ભૂલ થઈ જાય, એની આંખું ઉઘડી જાય, માં આંખું ઉઘડી જાય, માફ કરી દે ને માફ કરી દે.
અરે સપના, હું તને માફ તો કદાપી ના કરે, પણ આ મારા ભક્તો કહેશે ને એટલે હું તને માફ કરું છું.
એ મેલડી માએ અમને માફ કરી દીધા. બોલો મેલડી માની, બોલો મેલડી માની. એ મેલડીમાં, અમને માફ તો કરી દીધા, પણ હવે પેલા જેવા કરી દે માં.
ભલે જા, હું તને હતો એવો કરું છું.
હે હે, મેલડી માં આપણને હતા ને એવા ને એવા કરી નાખ્યા. બોલો મેલડી માની જય. બોલો મેલડી માની જય. હે મેલડીમાં, આજ સિવાય હવે હું કોઈ દી આવી ભૂલ નહીં કરું.
એ પૂજારી બાપુ, જો મેલડી માં મને હાજો કરી દીધો હતો, એવો કરી દીધો. જો પૂજારી બાપુ, બોલો મેલડી માની.
એ ભક્તો, હવે આજથી મને ભક્તિ લાગી હે, મેલડી માની ધૂન ગાવે ખરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
એ મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
બોલો મેલડી માતની.
જય.